હેલો ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી Cooking studio by Kalaમાં તમારું સ્વાગત કરું છું. જો નાનકડી ભૂખ હોય અને ઇન્સ્ટન્ટ કંઈક તમારે બનાવવું હોય ખાવાનું ને ફટાફટ બની જાય, તો એવી જ રેસીપી આજે હું લઈને આવી છું, સૂકા ભેળનો મસાલો, જેનાથી સૂકી ભેળ ફટાફટ પાંચ જ મિનિટમાં બની જશે. એ પહેલાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. હવે મેં અહીંયા green chutney બનાવવા માટે બધી સામગ્રી લઈ લીધી છે, જેમાં સૂકી અને લીલી બધી જ સામગ્રીનો ઉપયોગ થશે. જેના માટે મેં અહીંયા સૌપ્રથમ એક કપ જેટલા લીલા ધાણા કૂણી કૂણી દાંડીઓ સાથે આ રીતે લઈ લીધા છે. ત્યારબાદ અડધો કપ જેટલા ફુદીનાના પાન લઈ લીધા છે અને અડધો કપથી થોડા ઓછા દાળિયા લીધા છે. દાળિયા જે છાલવાળા પણ તમે લઈ શકો, પણ મેં અહીંયા એની છાલ કાઢી નાખેલી છે. ત્યારબાદ સૂકા મસાલામાં અહીંયા મેં એક મોટી ચમચી જેટલા આખા ધાણા લીધા છે. આખા ધાણાને થોડા અધકચરા કરીને લીધા છે. તમારી પાસે જો આખા ધાણા હોય તો તમે આખા ધાણાનો પણ ઉપયોગ કરી શકો. અડધી ચમચી જેટલું મીઠું લીધું છે. આઠથી દસ લીમડાના પાન છે. અડધી ચમચી ખાંડ લીધી છે. એક ચમચી જેટલો ચાટ મસાલો લીધો છે. એક મોટી ચમચી જેટલો જીરું લીધું છે. અડધી ચમચીથી ઓછી થોડી હિંગ લીધી છે. એક મોટો આદુનો ટુકડો અને ચારથી પાંચ નંગ મરચી લીધી છે. મરચી તમે તમારી તીખાસ મુજબ વધારે ઓછી લઈ શકો. હવે અહીંયા એક મિક્સર જાર લઈ લીધું છે. તેમાં સૌ પહેલાં દાળિયા ઉમેરી એકવાર તેને આપણે ક્રશ કરી લેવાના છે. તો મેં અહીંયા ચણાને આ રીતે અધકચરા વાટી લીધા છે. ત્યારબાદ હવે એમાં આપણે ધાણા ભાજી અને ફુદીનો ઉમેરી દઈશું. ત્યારબાદ તેમાં આપણે આ મસાલા સૂકા જે છે એ પણ આપણે ઉમેરી દેવાના છે. હવે આ બધી જ વસ્તુને આપણે પાણી નાખ્યા વગર મિક્સ કરી લેવાની છે. એકવાર આપણે તેનું મિક્સચર આ રીતે કરી લઈશું. તો આપણું પીસાઈને રેડી થઈ ગયું છે. હવે આપણે જોઈ લઈએ. તમે જોઈ શકો છો કે કેટલી સરસ green chutney વગર પાણીએ આટલી સરસ પીસાઈ ગઈ છે. તો હવે આપણે તેને કાઢી લઈશું. તમે જુઓ એનો કલર કેટલો સરસ ગ્રીન આવ્યો છે.
તો તૈયાર છે આપણી ગ્રીન સરસ મજાની ચટણી. તમે જોઈ શકો છો કે ટેક્સચર કેટલું સરસ આવ્યું છે. આ ચટણી ઉમેરી તમે માત્ર પાંચ જ મિનિટમાં ભેળ બનાવી શકો છો.
હવે આ મસાલાને આપણે લાંબા સમય સુધી સ્ટોર કરવા માટે કોઈ પણ આ રીતની આપણે જાર લી લઈ લેવાની છે ને ત્યારબાદ તેમાં આપણે આ મસાલો ભરી એરટાઈટ અને પછી આપણે તેને ફ્રીઝમાં મૂકી દેવાનો છે.
અને જ્યારે તમારે ભેળ બનાવવી હોય ત્યારે આમાંથી તમે તમારી ભેળ જેટલી બનાવવી હોય તે પ્રમાણે મસાલો ઉમેરી અને ફટાફટ ભેળ બનાવી શકો.
હવે આપણે મસાલો આમાં ભરી લીધો છે અને તમે જોઈ શકો છો કે જારમાં આ રીતે આપણે એકદમ એરટાઈટ કરી આપણે તેને ફ્રીજમાં લાંબો સમય સુધી સાચવી શકીએ છીએ.
હવે આપણે સૂકી ચટણીમાંથી ભેળ બનાવીશું. તો જેના માટે મેં અહીંયા એક કપ જેટલા સૂકા મમરા આવે છે કોરા, એ લઈ લીધા છે. ત્યારબાદ તેમાં મેં થોડી મસાલા સિંગ લઈ લીધી છે. ત્યારબાદ થોડું બે ચમચી જેટલું મિક્સ ચવાણું લઈ લીધું છે. આ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો, પણ આનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવશે. અને ત્યારબાદ મેં અહીંયા ડુંગળી, ટમેટું અને બટેકું લઈ લીધું છે. જો બટેકા બાફેલા ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો. તો મેં અહીંયા થોડી ડુંગળી, બટેટા અને ટમેટાં લઈ લીધા છે. હવે તેમાં થોડા ધાણા ભાજી ઉમેરી દઈશું. અને ત્યારબાદ આપણે બનાવેલો મસાલો જે હતો, ગ્રીન મસાલો જે સૂકો છે, તે મસાલો આપણે દોઢ ચમચી જેટલો ઉમેરી દઈશું. એમાં થોડું મીઠું ઉમેરી દઈશું આપણે, કેમ કે મમરા થોડા કોરા હોય છે એટલે થોડું ખાલી. અને ત્યાં ત્યારબાદ આપણે આ મિક્સરને સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે આમાં હજી એક વસ્તુ ઉમેરવાની બાકી છે, તે છે લીંબુનો રસ. તો આપણે આમાં અત્યારે અડધા લીંબુનો રસ પણ ઉમેરી દઈશું અને હવે સારી રીતે આપણે તેને મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે જોઈને જ ખાવાનું મન થઈ જતું હશે, એવી સરસ ચોપાટી પર મળતી આ સૂકી ભેળ બનશે.
અને ફક્ત પાંચથી સાત મિનિટમાં જ આ ભેળ તૈયાર થઈ જાય છે, જો તમે મસાલો તૈયાર કરેલો હશે. તૈયાર છે આપણી સરસ મજાની સૂકી ભેળ. તો આપણે તેને આ રીતે કાગળનું રેપ કરી લીધું છે, બહાર જેવી ફિલિંગ આવે એ માટે. તો આપણે તેને આમાં ભરીને જ સર્વ કરીશું. તમે જોઈ શકો છો કે કેટલી સરસ ગ્રીન એકદમ દેખાઈ રહી છે. આવી રીતે ખૂબ જ સરસ લાગી રહી છે. તો સરસ મજાની ભેળ એન્જોય કરો.
તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો આ સૂકી ભેળ અને કમેન્ટ કરીને મને જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. તો મળીએ નવી રેસીપી સાથે.